રાપર નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી. આજે રાપર નગરપાલિકા કચેરી ખાતે સભાખંડ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને બેઠક મળી, જેમાં રાપર નગરપાલિકા દ્વારા વિવિધ પ્રકારની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ગત મિટિંગની કાર્યવાહી નોંધનું વાંચન અને બહાલી આપવામાં આવી હતી. જાન્યુઆરીથી માર્ચ 2025ના ત્રિમાસિક અને 2024-25ના વાર્ષિક હિસાબો મંજૂર કરવા અંગે, બાકી બિલોનું ચૂકવણી કરવા અંગે તેમજ આંઢવાળા તળાવમાં નબળા કામ અંગે તપાસ કરવા માટે, બાકીના બિલો અટકાવવા માટે તેમજ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવા ચર્ચા કરવામાં આવી હતી તથા જુદી જુદી શાખા તેમજ વિભાગો દ્વારા રજૂઆત કરવામાં આવી. તદુપરાંત નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં પાણી, ગટર, રોડ લાઇટ, રસ્તા, બગીચા, હરવા ફરવાના સ્થળ સહિત વિસ્તારમાં વિકાસના કામ કરવા માટેની માંગ મંજૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી. આમ રાપર નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. બેઠકમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ચીફ ઓફિસર રવાજી જાડેજા, ઉપપ્રમુખ બબીબેન સોલંકી, વિકાસ શાહ, મહાવીરસિંહ જાડેજા, ભીખુભા સોઢા, ગાયત્રીબેન ગઢવી, દક્ષાબેન ગોસ્વામી, મુનીરબાનુ, પુંજાભાઈ ચૌધરી, રાજુભાઈ ચૌધરી, મહેશ પરમાર, હસુમતીબેન સોની, મંજીભાઈ ભાટેસરા સહિત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર બેઠક દરમિયાન ચીફ ઓફિસર રવાજી જાડેજા, મહેશ સુથાર, આશીષ ગોસ્વામી, દિવ્યરાજસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હરદેવસિંહ રાઠોડ, હેતુભા રાઠોડ, માવજી મેરિયા, નિલેશ ઠક્કર, ચંદ્રસિંહ જાડેજા, શીતલ જામ, પ્રતિપાલસિંહ જાડેજા વગેરે સંભાળી હતી. ઉપરાંત રાપર નગરપાલિકા દ્વારા આંઢવાળા તળાવના કામ અંગે તપાસ કરવા માટે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ ચીફ ઓફિસર તથા એન્જિનિયરને આદેશ કર્યો છે કે આંઢવાળા તળાવના બ્યુટિશિયનના કામ 2 કરોડ 90 લાખને ખર્ચે બનાવવામાં આવે છે. અગાઉ નગરપાલિકામાં ભાજપના મહિલા પ્રમુખ શાસન કરતા હતા ત્યારે છેલ્લા 2 વર્ષથી વધુ સમય પહેલાં આ કામ મોરબીની એજન્સીને આપવામાં આવ્યું હતું, જેનું પેટા કામ તાત્કાલીન નગરપાલિકાના સદસ્ય અને હાલના ભાજપના વોર્ડ નંબર 1ના મહિલા સદસ્યના પતિ દ્વારા લોટ પાણી સમાન કામ કરી લાખોની ખાયકી કરી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે. કામ ત્રીજા ભાગનું થયું ત્યારે નગરપાલિકાએ 1 કરોડ 35 લાખ ચૂકવી પણ દીધા છે. આ કામગીરીમાં જો આંઢવાળા તળાવના ઓગનમાં આરસીસીને બદલે પથ્થર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જો આ તળાવ તૂટે તો 200-250 મકાન પાણીમાં તણાઈ જાય અથવા નુકસાન થાય.
આવી બાબત અંગે રજૂઆત થતાં આજે સામાન્ય સભામાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ એજન્સીના બાકીના બિલો અટકાવી તપાસ હાથ ધરતા નોટિસ આપવા અને જે સ્થળે કામગીરી નબળી છે તે પુનઃ કરવા માટે તેમજ નોટિસ ફટકારવા માટે ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા પ્રમુખ અને એન્જિનિયરને આદેશ કર્યો હતો અને તપાસ કરી રિપોર્ટ આપવા જણાવ્યું હતું. રાપર નગરપાલિકા વિસ્તારમાં ગટર લાઇન અને પાણીની લાઇનનું કામ કરી બાદમાં રોડ અને પેવર બ્લોક રોડ બનાવવા માટે સૂચનાઓ આપી હતી. આમ રાપર આંઢવાડા તળાવ બાબતે ધારાસભ્ય અને નગરપાલિકા દ્વારા તપાસના આદેશ છૂટતા ભાજપમાં હડકંપ મચી ગયો હતો.
આજ રોજ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી, જેમાં 12 કરોડથી વધુ પણ કામોના જે આયોજન કરવામાં આવ્યા છે, તેમજ 3 કરોડના જે જૂની ગ્રાન્ટ પ્રમાણેના કામ હતા તેના પણ આયોજન કરવામાં આવ્યા છે. એમ કુલ 15 કરોડથી પણ વધુ રકમના કામોના આયોજન કરવામાં આવ્યા. આંટવાડા તળાવ બાબતે જે રજૂઆત થઈ છે તેના વિશે કડક પગલાં લેવામાં આવ્યા છે. પીએમસીને સૂચના આપવામાં આવી છે કે આનો રિપોર્ટ બનાવવામાં આવે. પીએમસી અને ટીપીએ દ્વારા એનો રિપોર્ટ બનાવવામાં આવશે અને જે પણ આવશે તે કોન્ટ્રાક્ટરને કડક સૂચના આપવામાં આવી છે. આગામી જે કામો છે તેમાં જે સભ્યો પાસેથી કામો મંગાવવામાં આવ્યા હતા, જે જે વોર્ડમાં જે ખૂટતી કડી હોય, જે પાયાની જરૂરિયાત હોય તે કામો ખાસ જરૂરી છે તેવા કામો લેવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.